પ્રવીણભાઈને આઈસર ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે, જવાબદારી સાથે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો તમને સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે, ઓનર છે પ્રવીણભાઈ અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ Eicher ત્રણસો એંસી સિલ્વર કલરમાં tractor, engine gear hydraulic powerful કન્ડિશનમાં છે. બે હજાર અગિયારના મોડલનું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં, engine gear hydraulic complete, company fitting, company colour, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે અને પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું, બે લાખ અને પિચોતેર હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ઉના અને ભીગરણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય વન ઓનર ટ્રેક્ટર, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. છન્નું બે છેતાલીસ વાળા નંબર છે પ્રવીણભાઈના છે, તો કોન્ટેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.